એકત્રીસમી ડિસેમ્બરને લઈ Banaskantha local crime branch police એક્શનમાં આવી છે અને એક પછી એક વિદેશી દારૂ ભરેલ ગાડીઓ ઝડપી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. બનાસકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે થરાદ તરફથી વિદેશી દારૂ ભરીને આવતી ગાડીને દિયોદરના કોતરવાડા નજીક નાકાબંધી કરી ઝડપી પાડી હતી. ગાડીની તપાસ કરતા અંદરથી ત્રણ લાખ પંચ્યાસી હજાર સાતસો સિત્તેર રૂપિયાની કિંમતની છસો ત્રેવીસ વિદેશી દારૂની બોટલ મળી આવી હતી. પોલીસે ગાડીની કિંમત સહિત કુલ અગિયાર લાખ પંચ્યાસી હજાર સાતસો સિત્તેરનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. જો કે ગાડી ચાલક નાસી છૂટવામાં સફળ રહ્યો હતો. પોલીસે તેની વિરુદ્ધ દિયોદર પોલીસ મથકે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જોકે બીજી તરફ દિયોદર પોલીસ ઊંઘતી રહી અને લોકલ ક્રાઇમ બ્રાન્ચે લાખો રૂપિયાનો વિદેશી દારૂ ઝડપતા સ્થાનિક પોલીસની કામગીરી સામે અનેક ચર્ચાઓ વહેતી થઈ છે.